નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Mahashivratri 2025 શિવલિંગ પર લવિંગની જોડી શા માટે ચડાવવી જોઈએ, જાણો તેની પાછળ શું છે માન્યતા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. મહાશિવરાત્રિ દર વર્ષે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવાર 26 ફેબ્રુઆરી બુધવારના રોજ ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ નિરાકારમાંથી વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા હતા અને તે જ દિવસે ભગવાન શિવના લગ્ન દેવી પાર્વતી સાથે થયા હતા. આ દિવસે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપવાસ રાખે છે અને વિધિ અનુસાર પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ એક લોટા પાણીથી પણ ખુશ થઈ જાય છે અને પોતાના ભક્તોની બધી મુશ્કેલીઓ દૂર કરે છે. ભક્તો તેમના ભગવાન ભોલાનાથના આશીર્વાદ મેળવવા માટે વિવિધ ઉપાયો પણ અપનાવે છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો ભગવાન શિવને લવિંગની જોડી અર્પણ કરે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને લવિંગ ખૂબ જ પ્રિય છે. ચાલો જાણીએ કે આપણે લવિંગની જોડી શા માટે ચડાવવી જોઈએ. લવિંગની જોડી શા માટે ચડાવવી છીએ? શિવપુરાણ સહિત ઘણા ધાર્મિક ગ્રંથોમાં એવું વર્ણન છે કે ભગવાન શિવને લવિંગ ખૂબ જ પ્રિય હતું. એવું માનવામાં આવે છે કે લવિંગ શિવ શક્તિનું પ્રતીક છે. સાથે જ જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ઉર્જાનો કારક કહેવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર લવિંગ અર્પણ કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે લવિંગની જોડી ચડાવવાથી વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. લવિંગના ઉપાયો. લવિંગની જોડી ચડાવવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે. જે લોકો ધનની ઈચ્છા રાખે છે તેઓએ શિવલિંગ પર લવિંગની એક જોડ અર્પણ કરવી જોઈએ. આનાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમી રહેશે નહીં અને સુખ અને સમૃદ્ધિ વધતી રહેશે. એવું માનવામાં આવે છે કે લવિંગના ઉપાયથી જીવનમાં સફળતા તમારા પગ ચૂમશે.
ભગવાન શિવની પૂજામાં લવિંગનો સમાવેશ કરવાથી માનસિક પરેશાનીઓ દૂર થાય છે અને ભક્તનું મન શાંત થાય છે. આ ઉપરાંત તેને નકારાત્મક વિચારો અને ઉર્જાથી પણ મુક્તિ મળે છે. લવિંગના ઉપાયથી વ્યક્તિ ખરાબ નજરથી બચી જાય છે અને ભગવાન શિવનો અપાર મહિમા પણ પ્રાપ્ત થાય છે. લવિંગના ઉપાયથી ગ્રહો અને કુંડળીના દોષ પણ શાંત થાય છે. ભગવાન શિવને લવિંગ અર્પણ કરવાથી કુંડળીમાં શનિ, રાહુ અને કેતુની મહાદશાનો પ્રભાવ ઓછો થાય છે. તો મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.